Dahegam ના બહિયલ ગામમાં પથ્થરમારામાં અનેક લોકો ઘાયલ થયા. પથ્થરમારામાં ઘાયલ થયેલા બહિયલ ગામના એક વ્યક્તિએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે દીકરાને બચાવવા જતા સૌનક પટેલને માથામાં પથ્થર વાગ્યો. જાણી જોઈને આ કાવતરું રચાયું હોય તેવી આશંકા તેમણે વ્યક્ત કરી છે. અંદાજિત બે કલાક સુધી પથ્થરમારો ચાલ્યો. અંદાજે પંદરસો થી બે હજાર લોકોનું ટોળું ધસી આવ્યું હતું તેવું ઈજાગ્રસ્તનું કહેવું છે. પોલીસ તાબડતોબ આવી પણ ટોળાએ પોલીસ પર પણ હુમલો કર્યો. પથ્થરમારામાં પોલીસના જવાન પણ ઘાયલ થયા. પહેલાથી જ એક જૂથે અગાસી પર પથ્થર ભેગા કરી રાખ્યા હતા તેવો પણ તેમણે આરોપ લગાવ્યો છે.
Dahegam ના બહિયલ ગામની અંદર જે ગઈ રાત્રે કોમી રમખાણ થયું હતું, જેમાં અંદાજિત પાંચ જેટલા લોકો ઘાયલ થયા છે અને પોલીસ કર્મચારીઓ પણ અનેક જે છે ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક ઘાયલ વ્યક્તિ જે છે તેમની સાથે જ વાત કરશું. સૌથી પહેલા આપનું નામ જણાવો અને ગઈકાલે જે ઘટના બની હતી એ ઘટના ખરેખર કેટલા વાગે બની હતી, શું સમગ્ર મામલો હતો?
મારું નામ પટેલ સૌનક અને આ ઘટના ગઈ રાતે સાડા દસ પોણા અગિયાર પછી ચાલુ થઈ ગઈ હતી. અમારા ગરબાની તૈયારી થતી હતી અને ઘટના ચાલુ થઈ હતી. અમારા અમુક છોકરાઓ જોવા ગયા કે શું તકલીફ છે, ક્યાં શું થાય છે. તેના હિસાબે પછી બધા બહેરાઓના જે લેડીઝો હતા એમના બધા ઘરે કાઢી નાખ્યા. પથ્થરમારો થયો એટલે પથ્થર ક્યાં કઈ કઈ રીતના વાગે ખબર ના પડે અને મોટા મોટા પથ્થર આવતા હતા, નાના નતા.
આ ઘટના થઈ ત્યારે તમે ક્યાં હતા, તમને ક્યારે જાણ થઈ અને તમે કેવી રીતના ત્યાં પહોંચ્યા?
આ ઘટના જ્યારે થઈ ત્યારે અમે ત્યાં ચકલામાં જ હતા. ચકલામાંથી પછી આમ આ બાજુ ગયા રામજી મંદિરે, ત્યાં પથ્થરમારો થયો. ત્યાંથી છોડીને પછી આ બાજુ આવ્યા, તે બીજી બાજુ પથ્થરમારો થયો. એટલે ફરતા અમને ચારે બાજુથી ઘેરી લીધા હતા.
અચ્છા, કેટલા લોકોનું ટોળું અચાનક ઘસી આવ્યું હતું? આ કોઈ પેલી અંગત અદાવત છે કે જાણી જોઈને કાવતરું કરવામાં આવ્યું હોય કે પછી કોઈ અન્ય કારણ છે આની અંદર?
આ જાણી જોઈને કાવતરું જ હોય, કારણ કે દરેકના ઘર ઉપર પથ્થર હોય નહીં. કોઈના ઘર ઉપર આજ સુધી પથ્થર જોયા તમે? પથ્થર ના હોય. બધા પ્લાનિંગ હતો, પ્રી પ્લાનિંગ પહેલાંથી જ હતો. બધાના ત્રીજા માળેથી પથ્થર આવતા હતા અને ચાર દુકાનો સળગાઈ મારી છે આ લોકોએ. બહુ નુકસાન કર્યું છે એમ.
આપને પણ માથામાં વાગ્યો છે, આપને કઈ ઈજા થઈ?
મને પાછળ મેન્ટલ વાગ્યો પથ્થર, તો માંસનો લોચો નીકળી ગયો છે. પણ રાતે ટ્રીટમેન્ટ કરી હતી ટેમ્પરરી, હવે અત્યારે દવાખાને જઈશ.
કેટલા લોકોનું ટોળું અચાનક આવી ગયું હતું? અને કારણ કે જે પ્રકારે માંડવી જે ગરબાનો ગરબો છે ગામનો, ત્યાં પણ પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, કારણ કે ત્યાં બી પથ્થર તૂટ્યા છે અને ગાડી નુકસાન છે. કેટલા લોકોનું ટોળું અચાનક ઘૂસી આવ્યું હતું અને ત્યાં પરિસ્થિતિ કેવા પ્રકારની હતી અંદાજે?
એ બધી સાઈડે થઈને પંદરસોથી બે હજાર પબ્લિક હતી એ લોકોની. હવે એટલી પબ્લિકમાં અમે આટલા માણસ કઈ રીતના પહોંચી શકીએ?
ગામની વસ્તીની વાત કરવામાં તો હિન્દુ સમાજની કેટલી વસ્તી છે, મુસ્લિમ સમાજની કેટલી વસ્તી છે?
મુસ્લિમ સમાજની સમથિંગ બાવીસથી ત્રેવીસ હજાર, હિન્દુ સમાજની ત્રણ હજાર.
આ પથ્થરમારો જે ઘટના છે એ કેટલા સમય ચાલી હતી અને પોલીસ કેટલા સમય પહોંચી હતી?
પોલીસ પહેલી ગાડી પંદર વીસ મિનિટમાં આવી ગઈ હતી અને ઘટના લગભગ પોણા બે કલાક ચાલી હતી. પછી ફરી બીજી પોલીસ આવી, પણ એમાંય તકલીફ, એમને બિચારા પાછું જવું પડ્યું એવી કન્ડિશન થઈ ગઈ હતી.
તો બિલકુલ આ જે ઘટનાના સાક્ષી છે તેમની તેમણે ગુજરાત ફર્સ્ટ સાથે ખાસ વાતચીત કરી છે અને તેમને સમગ્ર ઘટના કઈ રીતના બની હતી અને ઘટનાને કેવી રીતના અંજામ આપવામાં આવ્યો, અને તેઓ પણ કહી રહ્યા છે કે ત્રીજા માળ ઉપરથી પથ્થરમારો કરવામાં આવી રહ્યો હતો, જેના કારણે જે લોકો ત્યાંથી ગરબા રમતા હતા તેમને બહાર નીકળવું મુશ્કેલ હતું, કારણ કે અચાનક દસથી પંદર જણનું ટોળું આવીને અચાનક પથ્થરમારો શરૂ કરી દેવામાં આવ્યો હતો. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, Dehgam.